તો જે રીતે C R પાટીલનું આ સૌથી મોટું નિવેદન અત્યારે જોવા મળ્યું અને સાથે જ વાત કરવામાં આવે તો C R Patil કે જે ગુજરાત ભાજપ પ્રદેશના એ અધ્યક્ષ જે છે તે રહી ચૂક્યા છે, પૂર્વ અધ્યક્ષ અત્યારે કહેવાય રહ્યા છે, પણ ચૂંટણીની, બિહાર ચૂંટણીની જવાબદારી એ સહિત બીજા 3 લોકોને સોંપવામાં આવી હતી. 4 ગુજરાતીઓએ કમાલ કરી દીધી છે. જી હા, બિહારથી ચૂંટણી પરિણામને લઈ સૌથી મોટા સમાચાર, 4 ગુજરાતીઓની કમાલ. નરેન્દ્ર મોદી અને Amit shah સિવાય 2 ગુજરાતીઓનો કમાલ જે છે તે જોવા મળ્યો. બિહારમાં ભાજપના સંગઠન પ્રભારી ગુજરાતના ભીખુ દલસાણીયા, ભીખુ દલસાણીયાની સંગઠન પર ભારે પકડ જોવા મળી છે. સંગઠનમાં મોટા ફેરફાર કરી ભીખુ દલસાણીયાની રાજનીતિએ સફળતા અપાવી છે. C R Patil પણ એ બિહારના સહપ્રભારી જે છે તે હતા. C R પાટીલે મોટા પોલિટિકલ ઓપરેશન જે છે તે કર્યા હોવાની વાત, એટલે જ બિહારની અંદર ચૂંટણીમાં 4 ગુજરાતીઓનો કમાલ જોવા મળ્યો. નરેન્દ્ર મોદી અને Amit shah સિવાય 2 ગુજરાતીઓનો કમાલ એ સતત જોવા મળી રહ્યો છે. એનડીએની સરકાર બનતી જોવા મળી રહી છે. જી હા, એનડીએની સરકાર અત્યારે બિહારની અંદર બનતી જોવા મળી રહી છે. તર્ક વિતર્ક, આરોપ પ્રત્યારોપ વચ્ચે આ પરિણામો જે છે તે આવી રહ્યા છે. આંકડાઓ સતત આવી રહ્યા છે. શરૂઆતી રુદાન 8 વાગ્યાથી લઈને અત્યાર સુધીમાં જે આંકડાઓ આવતા હતા તેમાં એનડીએના આંકડાઓ સતત સતત વધતા જોવા મળતા હતા અને એની વચ્ચે જે વિપક્ષ છે તેની અંદર જે ગઠબંધન છે, મહાગઠબંધન છે, તેના આંકડાઓ વધતા હતા, પરંતુ જે લીડો ક્યાંક કપાતી હતી, ઘટતી જોવા મળતી હતી અને આંકડા પણ છેલ્લે ઘટતા જોવા મળતા હતા. ત્યારે 4 ગુજરાતીઓએ બિહારમાં સૌથી મોટો ખેલ પાડી દીધો છે. કૃણાલ મારી સાથે જોડાયા છે. કૃણાલ, જે રીતે બિહારની ચૂંટણી, બિહારનું રાજકારણ, પણ એમાં રમી ગયા ગુજરાતના એ 4 ગુજરાતીઓ કે જેણે આજે એનડીએની સરકાર બનાવવામાં ખુદ મહત્વનો ફાળો આપ્યો છે.
બિલકુલ ભાવિક, જે રીતના એ બિહાર વિધાનસભાની ચૂંટણીના પરિણામો એ આજે સૌ કોઈએ જોયા કે આ પરિણામ એ ન માત્ર એ ભારતીય જનતા પાર્ટી, જેડીયુ અને તેના સાથી પક્ષો સાથે મળીને લડેલું આ પરિણામ નથી, પણ એના કરતાં પણ વધારે કોઈ મહત્ત્વની અહીંયા જો વાત કે એનાલિસિસ કરીએ તો અહીંયા ચાર ગુજરાતીઓમાંથી બે મહત્વપૂર્ણ ગુજરાતીઓની અહીંયા જવાબદારી સોંપવામાં આવી હતી. પ્રભારી તરીકે ભીખુ દલસાણીયા, કે જેઓને સંગઠનમાં ખૂબ વધારે અનુભવ છે, તેઓએ નીચેના કાર્યકર્તાઓથી લઈ અને ગ્રાઉન્ડ ઉપર એ અંડર કરંટ એ પોતાની મજબૂતાઈ અને કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટી તરફ વાળવાનો પ્રયત્ન કરવામાં તેઓ સક્સેસ ગયા. અને સૌથી મોટું અને સૌથી ચોંકાવનારું આજે પરિણામ આવ્યું તેની પાછળ પણ ગુજરાતના એક બીજા એવા દિગ્ગજ નેતા કે જેઓએ એ ગુજરાતના સંગઠનને મજબૂત કર્યું અને પેજ પ્રમુખની તેની જે રણનીતિ હતી એ રણનીતિથી તેમને ગુજરાતમાં 2022માં સાબિત કરી બતાવ્યું કે ભારતીય જનતા પાર્ટી એ ગુજરાતની સૌથી મહત્વપૂર્ણ અને સુશાસન સરકાર છે અને અહીંયા જે રીતના એ વિકાસ અને સાથે જ એ સંગઠન સાથે મળી અને સરકાર ચલાવી રહ્યું છે તેનું પરિણામ એ ગુજરાતમાં 2022માં જોવા મળ્યું હતું. એ જ પરિણામની થિયરી, એ જ પોલિટિક્સ એ બિહારમાં જ્યારે એ કોંગ્રેસ અને આરજેડીની સામે એ ગુજરાતના દિગ્ગજોને ઉતારવા પાછળનું એકમાત્ર કારણ હતું કે જ્યાં એ નીતિશ બાબુ એ લાંબા સમયથી આ શાસન કરી રહ્યા હતા, તેમની એન્ટી ઇન્કમ્બન્સી હતી, તેમનો એટલો વિરોધ હતો, તેમ છતાં પણ નીતિશ કુમાર અને નરેન્દ્ર મોદીની જોડીએ ફરીથી બિહારમાં જે કમાલ કર્યો છે તેમાં જે પણ કાંઈ અંડરગ્રાઉન્ડ એ ગુજરાતના પડદા પાછળના નેતાઓ કે જેઓએ ગુજરાતના અલગ અલગ વિસ્તારના એ સંગઠનના કાર્યકર્તાઓ હોય કે નેતાઓ હોય, તેમને બિહારના એ છેવાડાના ગામડાઓની જવાબદારીઓ સોંપી હતી. લગભગ એ 2 મહિનાથી આ બિહારના પ્રવાસે હતા અને જ્યારે બિહારનું આજે પરિણામ આવ્યું, આ પરિણામ એવું સૂચવે છે કે જ્યારે જ્યારે કોઈ બે મજબૂત પક્ષ એ ચૂંટણી લડી રહ્યા હોય ને ત્યારે કોઈ ત્રીજો પક્ષ એકલા હાથે જ્યારે ચૂંટણી લડવા આવે ત્યારે હંમેશા એ સત્તા પક્ષને ફાયદો થતો હોય છે. જે રીતના એ ગુજરાત 2022 વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ એ લડી રહી હતી ત્યારે એ આમ આદમી પાર્ટી એકલા હાથે જ્યારે ચૂંટણી લડવા આવી અને એ ચૂંટણી લડતા પહેલા જે C R પાટીલે રણનીતિ તૈયાર કરી એ જ રણનીતિનું પરિણામ એ 2022માં આવ્યું. અને હવે જે રીતના અત્યારે તમે જે પરિણામ જોઈ રહ્યા છો બિહારના, એ બિહારમાં સૌથી મોટી એ પાર્ટી કોઈ અત્યારે બની હોય તો એ ભારતીય જનતા પાર્ટી છે. બિહારનું રાજકારણ અલગ છે. બિહારમાં સ્ટેટ લેવલની પાર્ટીઓનો દબદબો અને લોકોમાં તેમની પકડ પણ વધારે છે. એ ચિરાગ પાસવાનની પાર્ટી હોય કે પછી નીતિશ કુમારની પાર્ટી હોય કે પછી આરજેડી તેજ પ્રતાપ યાદવ, તેજસ્વી યાદવ સહિતના એ જે સ્થાનિક પોલિટિક્સના નેતાઓ છે તેમની વચ્ચે પણ ભારતીય જનતા પાર્ટીએ ત્યાં સૌથી મોટી પાર્ટી બનાવી અને સાથે જ એનડીએની સરકાર રચવામાં સૌથી મોટો ફાળો એ ગુજરાતના દિગ્ગજ નેતાઓનો હતો એ અહીંયા સાબિત થાય છે. અને જે રીતના સૌ કોઈ આ પરિણામ જોયા, આ પરિણામ પાછળનું એ ટેબલ પોલિટિક્સથી લઈ અને ગ્રાઉન્ડ પોલિટિક્સ, સંગઠનથી લઈ અને કાર્યકર્તાઓ સુધીનું જે રીતની આખી ગોઠવણ એ C R Patil સહિતના દિગ્ગજ જે નેતાઓ છે તેમની જે સુશાસન, તેમનું લોકો પ્રત્યે કઈ રીતના ધરબો અપનાવવો એ તમામ વસ્તુઓનો તેમને ખૂબ લાંબો અનુભવ છે અને તેના જ ભાગરૂપે તેમને બિહારની જે જવાબદારીઓ સોંપવામાં આવી, આ બિહારની અંદર ભારતીય જનતા પાર્ટી અત્યારે જે મજબૂતાઈથી એ આગળ વધી અને સિંગલ લાર્જેસ્ટ પાર્ટી બનવામાં સફળ થઈ, ચાહે ભલે ગઠબંધનની સરકાર હોય. ભૂતકાળમાં પણ બિહારમાં કાંટેકી ટક્કરો રહેતી હતી, તેના કરતાં જે આ મજબૂત સરકાર બની છે, મજબૂતાઈથી સરકાર એ તેનો પક્ષ રાખી શકશે, કામ કરી શકશે અને આગામી દિવસોમાં હવે આ જ પોલિટિક્સ એ કદાચ બંગાળની અંદર પણ લાગુ થાય તો નવાઈ નહીં, કેમ કે બંગાળની અંદર પણ જે રીતના એ શાસન છે, એ શાસન મમતા બેનર્જીનું, તેને પણ ડગમગાવવા માટે એ ગુજરાતીઓને કદાચ મેદાને ઉતારે અને ત્યાં પણ પરિણામમાં કોઈ ચોક્કસ મોટા ફેરફાર જોવા મળે તો નવાઈ નહીં. પણ અત્યારે જે બિહારનું પરિણામ છે, આ બિહારના પરિણામમાં ચોક્કસ નાની નાની પાર્ટીઓનો એમાં સહયોગ છે, પણ સૌથી વધારે એ ચાર ગુજરાતીઓએ જે કમાલ કરી છે એમાં બે મહત્વના ફેક્ટર જેમણે ગ્રાઉન્ડ ઉપર કામ કર્યું એ ભીખુ દલસાણીયા અને કેન્દ્રીય મંત્રી અને ગુજરાતના પૂર્વ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના CR પાટીલનું એ આ પરિણામમાં ચોક્કસ યોગદાન દેખાઈ રહ્યું છે. ભાવિ.
જી જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડા બદલ અને માહિતી બદલ.